નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ગરમીમાં ખાવાની મજા પડી જાય એવું એકદમ સ્વાદિષ્ટ રાયતું. આ રાયતુને બનાવવું ખૂબ જ સરળ છે અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ બે કપ દહીં અને હવે દહીંને એકદમ સારી રીતે ફેટી લઈએ. તો અહીંયા મેં મોરું દહીંનો ઉપયોગ કર્યો છે. જ્યારે પણ તમે રાયતું બનાવો ત્યારે તાજું દહીંનો જ ઉપયોગ કરવો, જેથી રાયતું ખાવામાં વધુ સારું લાગશે. હવે આપણે તેમાં શાકભાજી અને મસાલા એડ કરીશું. તો એક ખમણેલી કાકડી, એક ઝીણી સમારેલી ડુંગળી, એક ઝીણું સમારેલું ટમેટું અને એક ચોથાઈ ટીસ્પૂન લીલા મરચાંની પેસ્ટ એડ કરી એકવાર મિક્સ કરી દઈએ. જો તમે બાળકો માટે બનાવતા હોય તો લીલું મરચું સ્કીપ કરી શકો છો, પણ થોડું મરચું એડ કરશો તો આ રાયતું ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. એકવાર તમે આ રીતે રાયતું બનાવજો, ઘરમાં નાના બાળકોથી લઈ મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. હવે આપણે તેમાં મસાલા એડ કરીશું. તો અડધો ટીસ્પૂન જીરું, એક ચોથાઈ ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ચોથાઈ ટીસ્પૂન સિંધવ મીઠું, સ્વાદ પ્રમાણે મીઠું અને થોડી કોથમીર એડ કરી એકવાર મિક્સ કરી દઈએ. જો ઘરમાં કોઈ શાક ના હોય તો તમે પરાઠા સાથે આ રાયતું સર્વ કરો, ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો એકદમ ટેસ્ટી અને ચટપટું રાયતું બનીને તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી એવું રાયતું બન્યું છે. તો તમને આ રાયતાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.